જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું એવરત જીવરતમાની વ્રત કથા વિશે. તો ચાલો શરૂ કરીએ. એક ગામમાં ધર્મરાજ તથા જ્ઞાનવતી નામની સુખી દંપતી રહેતું હતું. તેમણે શિવજીની આરાધનાથી આનંદરાજ નામનો પુત્ર મેળવ્યો. કુટુંબ સુખી સંપત્તિ તથા ધર્મપરાયણ હતું. આનંદરાજ મોટો થતા તેના લગ્ન થવા તેની સૌની લાગણી રહી. આ લગ્ન માટે જ્યોતિષો બોલાવવામાં આવ્યા. બધા જ્યોતિષોનો એક જ સૂર આવ્યો. જન્મકુંડળી જોતા તેમના ભવિષ્ય ભાખ્યું કે આનંદરાજની કુંડળીમાં લગ્ન યોગ નથી. તે કુંવારો રહેશે ત્યાં સુધી જીવશે અને પરણશે તો તે મોતને વળશે. આથી ધર્મરાજ અને જ્ઞાનવંતી ચિંતિત થવા લાગ્યા. છતાં સમય જતા તે જ્યોતિષોની ભવિષ્યની વિસરી ગયા. તેમણે વિચાર્યું કે ભાગ્યમાં હશે તેમ થશે. તેમણે પુત્રના લગ્ન લીધા. નજીકના ગામમાં કલાવતી નામની કન્યા સાથે લગ્ન ગોઠવ્યા. લગ્નના મૂર્તિ પ્રમાણે જાન જોડી સૌ આનંદને પરણવા નીકળ્યા. લગ્નવિધિ પતાવી સૌ જાનનિયા તથા જાનનો કફલો પરત ફર્યો. ત્યારે રસ્તામાં કાકડા ફાકડા તથા વીજળી તાંડવથી મેઘરાજ માંડ્યા. ચારે બાજુ પાણી પાણી થઈ ગયું. બધા જ તણાવા લાગ્યા. જાનૈયાઓ જીવ બતાવવા આડા અવળા થઈ ગયા. આનંદરાજનો હાથ પકડી કન્યા કલાવતી કેડકેડ સમાણા પાણીને વિધરી એક મંદિરમાં લઈ ગયા. પરમશાળા પર પગ મૂકતા એક ઝેરી સાપ આનંદરાજને ડંખ દેતા તે તાત્કાળ મૃત્યુ પામ્યો. કલાવતી ગભરાઈ ગઈ, છતાં હિંમત રાખી પતિનું શબ ખોળામાં લીધું અને મંદિરના દરવાજા બંધ કરી મંદિરમાં પ્રવેશતા પાણીને રોકી દીધું. આ મંદિર એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં તથા વિજયામાંનું હતું. ચારે દેવી પૃથ્વી પર ફરવા નીકળી હતી. મધ્યરાતે એવ્રતમાં મંદિરમાં આવ્યા. બારણા બંધ જોઈ સાથ દીધો, મારા મંદિર હોય એ બહાર આવો, નહીતર હું શ્રાપ આપું છું. કલાવતીએ પતિનું માથું ખોળામાંથી નીચે મૂકી બારણું ખોલ્યું. બારણું ખુલતા જ સાથે તેની આંખો અંજાઈ ગઈ. તરત જ એ માના પગમાં ઢળી પડી અને બોલી, દયા કરો માં, દયા કરો. એવ્રતમાં એ મંદિરમાં સૂતેલા પુરુષને જોયો અને બોલી, હે પુત્રી, હું એવ્રતમાં છું. તું કોણ છે અને આ પુરુષ કોણ છે? નવટોટ કલાવતીએ કહ્યું, માં, મારું નામ કલાવતી છે. હું આજે જ પરણી છું અને સર્પદંશથી મારા પતિનું પાણ પંખેડું ઉડી ગયું છે. પરિણામે હું આજે જ વિધવા થઈ છું. એવ્રતમાં બોલ્યા, હું કહું એમ કરે તો તારો પતિ સજીવ થશે. કલાવતીએ કહ્યું, હે માં, મારો પતિ સજીવ થતો હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તને જે પુત્ર થાય તે મને આપવો પડશે. પહેલું બાળક મારું. બોલ, છે તૈયાર? વહુએ કહ્યું, હા માં, આ શરત મને મંજૂર છે, પણ હે માં, મારા પતિને જીવંત દાન આપો. એવ્રતમાને મૃત્યુ અવસ્થામાં પડેલા આનંદરાજ પર દ્રષ્ટિ કરી તેનામાં ચેતના આવી. તેણે એક પગ હલાવ્યો. પહેલા પ્રહારમાં એવ્રતમાં અદ્રશ્ય થઈ ગયા. બીજા પ્રહારમાં જીવરતમાં, ત્રીજા પ્રહારમાં જયામાં તથા ચોથા પ્રહારમાં વિજયામાં આવ્યા. તેમણે પણ એ જ શરત મૂકી. ચારે દેવીના આશીર્વાદથી પતિ આનંદરાજ જીવતો થયો. કલાવતીનો આનંદનો પાર ન રહ્યો. સવાર થતા મંદિરમાં પૂજારીએ દ્વાર ખોલ્યા. તેણે જોયું તો નવદંપતિ મંદિર હતા. આ બાજુ ગામના સૌ તથા ધર્મરાજ અને જ્ઞાનમતી પણ પુત્ર અને પુત્રવહુની શોધ કરતા હતા. મંદિરના પૂજારીએ આ વાત ગામમાં કહી. સૌનો આનંદ અને ઉત્સાહથી વરઘોડિયાને વાજતે ગાજતે ઘરે લાવ્યા. જ્યોતિષોની ભવિષ્યવાણી દેવીના આશીર્વાદમાં ઊંધી પડી. સમય જતા આનંદરાજ અને કલાવતીને ત્યાં પારણું બંધાવી. કલાવતીને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. પણ પુત્ર જન્મની એ રાતે શરતો પ્રમાણે એવ્રતમાં એ પુત્ર લઈ અદ્રશ્ય થયા. સાસુએ વહુને પૂછ્યું, બાળક ક્યાં છે? પણ કલાવતીએ કંઈ જવાબ ન આપ્યો. બાળકનું શું થયું તેની ચિંતા થવા માંડી. આ પ્રમાણે ચાર વાર પુત્રની જન્મ સાથે જ ગાયબ થવા માંડ્યા. સાસુને વહેમ પડ્યો કે ચોક્કસ કોઈ ડાકણો વહુના પુત્રને ભરખી જાય છે. હવે વહુને પાંચમો પ્રસવ આવ્યો. તેને આ પ્રસવમાં દીકરીનો જન્મ થયો. સાસુએ સવારમાં જોયું તો વહુ અને દીકરી સલામત છે. સમય જતા અષાઢ વદ અમાસ આવી. વહુએ સાસુને કહ્યું, બા, હું એવરત જીવરતનું વ્રત છેલ્લા 4 વર્ષથી કરું છું. આ પાંચમું વર્ષ છે, તેથી પાંચમા વર્ષે આ વ્રતની ઉજવણી કરવી છે. મારી ગોપણીઓને જમાડવી છે. સૌ રાજી ખુશીથી સંમત થયા. પરિવારમાં એવરત જીવરત વ્રતની ઉજવણી થઈ. વહુએ આ વ્રતમાં એવ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારે દેવીઓને ગોપીણીઓ માટે જમવાનું આમંત્રણ આપ્યું. તેણે મનોમન પ્રાર્થના કરી, હે માઓ, તમે મારે ત્યાં ચારે ગોપીણીઓ તરીકે પધારો. ચારે માતાજીઓ ગોપીણી સ્વરૂપે જમવા આવ્યા. એવામાં વહુની દીકરી ઘોડિયામાં ખૂબ રડતી હતી. વહુએ કહ્યું, હે માં, ઘરમાં ઘોડિયું નાખનાર કોઈ નથી. જો તમે કોઈ ભાઈ હોય તો હિંચકો નાખે. ત્યાં તો ચારે માતાજીઓ બોલ્યા, ભાઈ કેમ નથી? એમને તો 4 ભાઈઓ છે. લે આ તારા ચારે દીકરા. માતાજીઓ ગોપણીઓ જમીને આશીર્વાદ આપી અંતર્ધાન થઈ ગયા. આ વ્રતની ઉજવણી પરિવારમાં આનંદ છવાઈ ગયો. સાચી વાત જાણી સર્વ એવ્રતમાં, જીવરતમાં, જયામાં તથા વિજયામાંનો જય જયકાર કરવા લાગ્યા. સૌ નવઢ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. કલાવતીને આ વ્રતનું ફળ તેમ સૌને ફળ મળવા લાગ્યું. આદ્યશક્તિની ઉપાસનાનું ફળ સૌને ફળે છે. તો મિત્રો, આ હતી એવ્રતમાં જીવરતમાંની વ્રતની કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.